આ ગોવિંદ ને આ પેત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે સવારના સાડા ત્રણ વાગે અને હજી અત્યારે આપણે અહીંયા હોટલે જ છે અને આપણે અહીંયા સંઘ જાય છે તો એની આપણે એક ક્લિપ લીધી છે અને હજી આપણે ઘેર નથી પૂગ્યા અને અહીંયા અત્યારે બાહા બાહી બોલવા માંડી છે ડીજે ની. અને જો અત્યારે હાલી હાલીને બધા જાય છે અને આ બધા આ જય દ્વારકાધીશ, નવા વ્લોગમાં જય દ્વારકાધીશ.
હાલો હાલો, જય દ્વારકાધીશ.
બેન હવે એક દી મોહન આવો, આપણે બહુ પેલાની વાત છે હો, કઈ વાંધો નહીં. એ સેલિબ્રિટી ઉભા રહ્યો બધા. એ તમારે હવે કેદી આવવું? તમારે કેદી આવવું? એક દી. અને આ
દ્વારિકાને કાંઈ લીધો રે મણિયારા વારો વે, લીધો મણિયારા વારો વે, લીધો મણિયારા વારો વે કે.
ગુડ મોર્નિંગ મિત્રો. આપણે મોર્નિંગ તો જો કે વહેલું થઈ ગયું તો આપણે ત્રણ વાગે વિડીયો ચાલુ કરી દીધો હતો અને આવીને આપણે હુઈ ગયા હતા અને ચાર વાગે છે ઘેર પહોંચ્યા હતા અને આપણે ઘેર આવ્યા હતા. મહિલોભાઈ ને ભાવેશભાઈ આવી ગયા હતા, રોકાઈ ગયા હતા. કા એમાં ગરીબ માણસ ઘેર આવ્યા હતા ને તમે?
કરી નાખી ધન્યવાદ.
તો હવે અમારે છે ને પાછું જવાનું છે દ્વારકા. હવે પ્રોપર દ્વારકા જ હવે જવાનું છે. આપણે બે દિવસથી દ્વારકાનું પર્યટન કરતા હતા પણ અહીંયા પહોંચાતું નહોતું, કેમ કે ઠાકરની ઈચ્છા વગર ના પહોંચાય. અને અત્યારે આપણે પાછા કાલ જેટલી પાલટી હતી ને એ બધી પાછી આજે ભેગી થવાની. હા તો તમે શું કયો કે કહેતા હતા?
બધા ન્યા ભેગા થવાના છે.
હા બધા ત્યાં ભેગા હતા. તમારે કઈ કેવું બે શબ્દ?
હું પાર્ટીમાં રહી જઈ હતી, બધામાં હું રહી બાકી રહી.
હા ના એ ભાઈને રિલેટ કરી નાખ્યા. હવે હાલો તો ડ્રાઈવર ગાડી કાઢો બીજું હું. તો અમે અત્યારે આવી ગયા છીએ અમારા ગામની હાઈસ્કૂલે, કેમ કે અહીંયા છે ને કોક અજાણ્યું શખ્સ વ્યક્તિ કાલે અમારે ભેગું રમવામાં આવી ગયું હતું અને આજે અહીંયા અને અમને એવા વાવર થયા કે ગામમાં અહીંયા આવી ગયા છે. તો અમે કીધું વાંધો નહીં, હવે એક ફેર આપણે જીક મળતા આવી, બાકી એ તો આવે નહીં. જો આ રહ્યું આ આ શખ્સને તમે ઓળખો જ છો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, કેમ છો?
અરે એકદમ સારું, તમારે જેવું તો નથી. હાલે કા?
બેઠા બેઠા તો ખુરશી ઉપર બેહીને પગ ઉપર પગ ચડાવીને.
હા બેઠા બેઠા આમ પગાર જ ખાઓ. હા આમ કેમ બેઠા હતા? હા એમ. હા તો સારું હાલો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છે ને દ્વારકા ગો થવાનું હોય હવે.
એ કાનજી.
હો તમારા મહેલ છે સોનાના, અમારા ગામડા છે નાના. તમારા મહેલ છે સોનાના, અમારા ગામડા છે નાના. તમ વિના સોનારાસ, તમ વિના સોનારાસ, સોના ગોકુળ ગામ કાનજી, સોના ગોકુળ ગામ કાનજી. હે કાનજી, હો કાનજી. એ કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વન રાવણની વાટ વાલેડા, વન રાવણની વાટ વાલેડા. હે કાનજી, હો કાનજી, હે કાનજી, હો કાનજી.
હાલો, તો અત્યારે અમે પહોંચી ગયા છે દ્વારકા અને બસ દ્વારકા થોડુંક છેટું છે ને અહીંયા છે ને ફાટક બંધ છે એટલે ઊભા હોય. અને જો વાહે ડીજે છે, ટ્રાફિક થઈ ગઈ જામ. અને તો શું છે હવે જવા દ્યો ને તડકા વાર્યું, ઘેર કામ નથી કરતી હે
તડકો તા જો નથી કરતી એટલે
એવું હે રખડવા ભાજી કે ધંધી ના કરો ને, આ લોનું લીધે પાટા નહીં ખાવા દે પાછા. હાલો, તો અમે દ્વારકાના દરબારમાં પહોંચી ગયા છે, અમારા રાજા ધીરાજ, અમારા દાદાના દરબારમાં. અને મંદિર દેખાય છે, નજારા દર્શન કરીએ બધા. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. બાકી બધું તો આપણે પહોંચી ગયા છે આપણા સમાજવાડીમાં.
કવર કાઢ ના,
નથી કાઢવું કવર. અને આપણે જો આ એને અપલખણા હોય ને આવ્યા હવે તો કે રીએ જ નહીં ક્યાંય. દ્વાર અમને એમ હતું દ્વારકા હાલીને મૂકી જો કંઈક આ હુધરે ને તો આ હુધરે બાપ.
આ કાનુડાને બગાડે એમ છે, હદ કરી ખરેખર. આમ કા અમે કા
તમે કઈ મિત્રો બે કલાક થી આ અહીંથી એને ગુરગટ બાર કિલોમીટર થાય, લગભગ ત્રણ કલાક થી ગુરગટ.
સેલિબ્રિટી લોકો એમ ના આવે કે એના માં તમારે
કઈ ગાડી લઈને આવ્યા? અહીંયા
ના એ ગાડી ના એ ફોર્ચ્યુનર માં પાર્ક કરીને આવ્યા અમે. વાહ, અહીંયા જગ્યા નહોતી ને એટલે ઈ પણ ઈ બુલેટમાં આવ્યો ને.
આ કે ફોર્ચ્યુનર લઈને આવ્યા, આ કે બુલેટ લઈને
અને આપણે છે ને કૃષ્ણાબેન, સુજલબેન ના બેન કૃષ્ણાબેન આવ્યા છે એકચ્યુઅલીમાં એના હારે.
આવ્યા ને તમે આવ્યા, અમે તો અહીંયા
હા સોરી, ઈ અહીંયા હતા ને અમે આવ્યા. જય શ્રી કૃષ્ણાબેન, કેમ સારું ને?
જય શ્રી કૃષ્ણ ભાઈ. અરે હારું જ જો ભૂગી દ્વારકાધીશ ને દયા.
તમે દ્વારકા હાલીને આવ્યા કા?
હા, હાલીને આવ્યા.
હારું હારું લ્યો, અમારાથી તો એટલે પેલા પુગાય નહીં.
આવ્યા. ખોટું બોલે છે ખોટું બોલે છે.
કઈ ખોટું
ખોટું
લીમડીથી રિક્ષામાં આવ્યા.
કઈ નહીં,
ના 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 હો ના, મને ફોન આવતા હો બેન. ના બેન હાલીને જ આવ્યા, મને ખબર છે. હદ કહેવાય, કઈ હુઈધરા નહીં તે દાદાના
દોડીને આવતા હતા ભાઈ.
એ ગધેડીના ક્યાંય લખણ દેખાડ્યા વગર રે જ નહીં. પરજા અમારી અમારી પરજા બગડીને ધૂળ થઈ. આવ હાલો, તો હમણાં શીતલબેન ને ધમુબેન ને સોરી ધર્મિષ્ઠાબેન ને બધા આવે છે. હા ગાઈસ, જય ભારત સાથે જણાવવાનું કે આપણે અહીંયા હે ને જો હસતા જ ના રહીએ. અહીંયા આપણે હે ને આવી ગયા છે મોટા મોટા આપણે ભારતના એવા સેલિબ્રિટી, આવડા મોટા આટલા મોટા.
અનામી અનામી લોકો.
અને આપણે આને તો આપણે વ્લોગ ચાલુ જ આ ભાઈ આગળ બેન આગળ કર્યો તો ઓલા બેન અને ઓલા બેન આવ્યા છે ક્યાંકના છે, વિદેશના વિદેશના છે. આમ જો આ સેલિબ્રિટી કેમ કેવું મારે આને. એ ભાઈ જય શ્રી કૃષ્ણ ભાઈ, સોરી રામ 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 ભાઈ, કેમ સારું હે ને?
રામ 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 રામ. તમે તમે ભૂટકા દેવા સારું નથી.
કોણ? What is this?
This is મગજ વાંદરો.
This is વાંદરો, this is વાંદરો.
વાંદરો વાંદરો નોટ.
તમને બધા નથી કહેતા કવરમાં હે હો.
હા કવરમાં તમને નથી કહેતા વળી.
અમે આને કઈ.
તો હા તો સારું હાલો, હવે અમે સમાજવાડીમાં પૂઈ ગયા ને બધી અમારી પાણી.
પાણી પાવ, પાણી પાણી.
હા પછી તમે હવન કરવા પડી અટાણે પાઈ દે જો અહીં રહ્યું. હાલો કાં પણ પછી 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 હતી થઈને બેહાડવી એના કરતા અટાણે પાઈ દેવું સારું નહીં. તો અમે અત્યારે પહોંચી ગયા છે દ્વારકાધીશના મંદિરની બાજુમાં અને બસ જો તમે બધા દર્શન કર્યો દ્વારકાધીશના, કેમ કે અંદર ફોન અલાઉડ નથી. હાલો ભૂલા પડી જાઓ. હાલો હાલો, તો અમે હે ને લાસ્ટમાં હાવ છેલ્લે છેલ્લે શ્રી કૃષ્ણના દર્શન થઈ ગયા છે અમારે, અને આ ભાઈના કારણે છે ને અમારે થઈ ગયા છે. ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કે અમને એટલે પડે ફટોફટ તમે પહોંચાડ્યા, નકર અમારા દર્શન ના થાત. અને હાલો અમે હવે ગ્રુપ ફોટો એકાદો પાડી લઈએ ને પછી ગો થાય.
હાલો ગાઈઝ, તો છે ને ખરેખર આ ભગવાનના સ્વરૂપમાં બેન આપણે મળ્યા છે.
મોટું નથી આવતું.
કમિંગ સો કે કમિંગ સૂનની પાર્ટી દઈ દીધી હોટલમાં. નામ શું છે હોટલનું નામ?
કોણ?
એસ કે ભાઈની હોટલ અમે આવી ગયા છે. ત્યાં છે ને દિવ્ય દિવ્ય ભાવ.
દિવ્ય ભાવ, દિવ્ય ભાવ કે ભાવ.
હા હા, ન્યા હે ને બેને ખરેખર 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 બેન જરૂર નહોતી હો દેવાની, પાછા તમે બહુ પ્રેમ ભાવથી કીધું એટલે પછી આમ કીધું વાંધો નહીં.
ના ના, હવે તમે પહેલી વાર મળ્યા હો એટલે વાંધો નહીં, મેં કીધું.
હા, પછી બેન બહુ આગ્રહ કરતા હતા, ના ના કે પાર્ટી લેવી પડે. મેં કીધું વાંધો નહીં, બીજું હું કેમ બેનને ના પાડવી, એટલે મેં કીધું કઈ વાંધો નહીં, તમે બિલ દઈ દેજો.
તમે એને ફોટો કેમેરો રાખ્યો, વાર રાખવાનો હતો એ.
ક્યાં? ના ના, એ બેનને હમણાં વીસ કે હું સબસ્ક્રાઈબર થાય એટલે એ દે.
એ તો ડાયા હે.
હાલો, તો અત્યારે અમે સમાજવાડી આવી ગયા છે અને હવે સમાજવાડી અમારે બીજી જગ્યાએ જવાનું છે ને અમારે કાંઈ બહુ મોટા એવા સબસ્ક્રાઈબર સોરી યુટ્યુબર આવી ગયા છે. હદ કહેવાય. હવે તો તમે વર્તી જ ગયા હો ને, પૂરું જ છે. આપણે જો આ ભાઈ મોટા યુટ્યુબર. રામ રામ, કેમ છે?
ઓ ભાઈ, જલસા જલસા.
તો વાંધો નહીં.
કેદીના પરબતભાઈ ભાઈ બોલાવે આપણે, પણ આજ મન ફાઇનલી દ્વારકામાં એ પણ ટાઈમ મળી ગયો.
હા, માન માન કરીને એ ઓલે ખેરે રજા ઉપર આવ્યા હતા ને તો ટાઈમ મળ્યો નતો. અને તમારે શું છે તમારા ચેનલનું નામ?
B N Ahir vlogs.
હા, તો ફટોફટ બધા જાઓ, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા આવો. અને અત્યારે અમારે જવાનું છે બેટ દ્વારકા માટે. હાલો, તો અમે બેન બેટ દ્વારકા નીકળી ગયા છે અને ગાડીમાં ખાલી અમે બે ત્રણ જણા જ બેઠા, જાજા નથી બેઠા. જો આ બે છે, આ આ એક, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ, આ બે
હું તો નથી, હું તો ખાલી એમને એમ છું. ઓલા ફિલ્મમાં આવે ખબર, ઓલા ફિલ્મમાં આવે ઇન્ડિયા ગેટે ઉતરે એટલે કેટલો.
આ નવ જણા એક ગાડીમાં બેઠા, બોલો. તો અત્યારે આપણે પહોંચી ગયા છે બેટ દ્વારકામાં અને આ બેન ના કારણે આપણે વીઆઈપી દર્શન કરવા મળશે. કાં બેન, આ શું છે હકીકત?
હા, મેન થોડો હે બેટ દ્વારકાનો આપણે દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનનો.
આ કૃષ્ણ ભગવાન નો. હા, તો સારું, હાલો અમે દર્શન કરતા આવી. હવે હું એકવાર આવ્યો ને તો એ બ્લોગ શૂટ ના કરતો.
તમે નથી આવ્યા કોઈ દી? તમને ખબર નથી આ હું હે?
અહ, અમે આ ગામના જ નહોતા.
કઈ વાંધો નહીં, હાલો ને તમને અહીંયા જઈને ઓલા એક બાપુ હોય છે એ બધું કીએ, તમે સાંભળજો.
ઓકે ઓકે, વાંધો નહીં. હાલો હાલો, તો આપણે બેટ દ્વારકાના દર્શન કરી લીધા છે અને પ્રસાદ પણ લઈ લીધો છે અને બસ હવે નીકળવાનું છે. અને આપણે દર્શન કરાવ્યા કોને ખબર છે? હમણાં આવો બેન, thank you, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે અમને પ્રાઇવેટમાં દર્શન કરાવ્યા. એ વચ્ચે નહીં. હા, હે આમ જો આ કન્ટેન્ટ જોતા કન્ટેન્ટ જ છાપે. હા ભાઈ, તમે છાપો છાપો છાપો. હાલો હાલો, જો
વરસાદી તો દ્યો.
આ શું હે? ખાધોકડા પ્રસાદી હે. આ ફીગામાંથી કેટલા નીકળે જો, એક, બે, ત્રણ, ચાર.
પાંચ, છ, એ સાત, આઠ, નવ જણા. એ જો અમે આવ્યા હતા સુદર્શન સેતુ અને અહીંયા સેલિબ્રિટી, મોટા મોટા સેલિબ્રિટી પાડે છે ફોટા અને આ આપણા મોટા સેલિબ્રિટી કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. અરે એ એ એ છોટું ગોલું મોલું. હાલો, અમે પહોંચી ગયા છીએ અત્યારે પાછા દ્વારકા અને દ્વારકાધીશના દર્શન કરવા માટે, કેમ કે અત્યારે આપણે ખાલી ધજાના જ દર્શન થાય, આપણે ઉમતા દર્શન થાય નહીં, કેમ કે બહુ જાજી ટ્રાફિક હોય અને અત્યારે મંદિરે બંધ થઈ જાય છે. અને બસ તો જો હજી અત્યારે ટ્રાફિક રસ્તામાં પણ બહુ છે અને અહીંથી આપણે મંદિર દેખાય છે.
હો કાનજી. કાન રે મારી ઝીણી નજરે રે દલાહડો દીધો વલમી.
હાલો, અમે આવી ગયા છે અત્યારે પાણીપુરી ખાવા અને અમને હે ને વીઆઈપી સીટ આપી દીધી એમ જો. સ્પેશિયલ.
વીઆઈપી હો, વીઆઈપી.
હા, બલદેવભાઈ ને.
સમજો, વીઆઈપી.
હા,
આવી સીટ તમે જોઈ નહીં હોય ક્યારે, તમે કોઈ દી ભાડી જ નહીં હોય.
હાથ પેઢીમાં નહીં પાડી હોય. તમારું શું કે હું આ સીટ બા
ભાઈ, તે મને આપી હે ને સીટ, એટલે કે એમ બરાબર દેખાડ નથી.
અરે મેં નથી આપી.
હા યાર, મને એવું લાગે આ રેકડી આખી ઉડલી જવાની.
આ રેકડી ઉપર અમે બેઠા.
આમ તો એમ ટાયર પંચર હે.
સાચી વાત છે.
હાલો પાણીપુરી. હાલો તો અમે છે ને દ્વારકાધીશના દર્શન કરી આવ્યા અને આપણે પાણીપુરી ખાઈ લીધી, ગોલો ખાઈ લીધો અને આપણે આ પ્રો બંદો
લે ગોલો એકલા એકલા ખાઈ આવ્યા.
આને કઈ વ્લોગર કન્ટેન્ટ ઉપર કન્ટેન્ટ.
કા કઈ ને હવે હું એન્ડ કરી
જવા ન દ્યો તમે. ભાઈ
આમાં હવે જવા દેવાય બેન આપણે.
બીજાનો કેમેરો ખુલે કે ના ખુલે, પરબતભાઈ નો કેમેરો ખુલી જાય.
તમે કેમેરો ખુલે ને એટલે અમને યાદ આવે કે અમે બ્લોગર છે.
હા હા હું યાદ દેવરાવું તમને, બાકી હું મારા હાટું કઈ. હા અને આપણે ઓલા બેન, એ બેન આવો આવો અહીંયા. સોરી બેન નહીં, આપણે શું નામ ભાઈ ને? હે હા ધમભાઈ, આવો આવો ધમભાઈ. એ ધમભાઈ, અમારા નામ ધમભાઈ છે. બધા એક ભાઈ કોમેન્ટમાં ધમભાઈ ને કહી દો હાય હેલો.
હાય હેલો, હું કહી દઉં બધા ધમભાઈ ને કહે કે ન કહે. આ લોકો બધાય મારું નામ ધમભાઈ પડ્યું, ધમભાઈ પડ્યું, પણ કેમ પડ્યું ઈ મને નથી ખબર કેમ પડ્યું.
નામ કેવું છે જરા કોમેન્ટ કરી દેજો.
હા નામ લગભગ બધાને ગમ્યું હે, કેમ કે આમ બધા અત્યારે ફૈબા થઈ ગયા હે, એના નામ બદલાવી નાખ્યું, અમે ધમભાઈ કરી નાખ્યો. હાલો તો તમારે કેદી આવવું અમારે ઘરે હવે?
આવશું પણ પાછી ઘરે આવીને ત્યારે, અત્યારે તો બધા નીકળી જવું એટલે.
તમારે કેદી આવવું હવે?
સોચેંગે કુછ.
કબ
હવે એમાં વિચારવાનું ના હોય.
લઈ જવા હોય તો કા?
આવું હે.
હા પણ ક્યાંય લઈ નથી જતા.
અમે આવશું એટલે ઓચિંતા ના આવશું આવી રીતના. જો કેમ બે દિવસ ટેકા પછી નીકળ્યા પછી અમારે શું
કઈ વાંધો નહીં, આવી જ જાઓ, welcome, દરવાજા ખુલ્લા હે.
ભાઈ હાલો તમે.
એ હાલો.